કેન્દ્ર સરકારે દેશની સુરક્ષા મજબૂત બનાવવા માટે એંસી હજાર રૂપિયા કરોડથી વધુના રક્ષા સાધનો ખરીદવાની મંજૂરી આપી છે. તેમાં મિસાઇલ, ડ્રોન, ટેન્ક અને આધુનિક સરહદી સાધનો સામેલ છે. સુપ્રીમ કોર્ટે ગંભીર ગુનાઓમાં દોષિત વ્યક્તિઓને વહેલી જામીન આપવાની પ્રક્રિયા પર કડક ટિપ્પણી કરી છે અને ન્યાયિક પારદર્શકતા જાળવવા સ્પષ્ટ માર્ગદર્શિકા જાહેર કરી છે. જમ્મુ કાશ્મીરમાં ચેનાબ નદી પર બસો સાઠ મેગાવોટના હાઇડ્રો પ્રોજેક્ટને મંજૂરી મળતા ઉર્જા ઉત્પાદન વધશે અને સ્થાનિક લોકોને રોજગારની તકો મળશે. હલ દ્વારા વિકસિત નવા ધ્રુવ હેલિકોપ્ટરની સફળ પરીક્ષણ ઉડાન લેવામાં આવી, જે ભારતીય સેના અને વાયુસેના માટે વધુ સુરક્ષિત અને શક્તિશાળી માનવામાં આવે છે. પાંચ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોંઘવારી અને વ્યાજદર અંગે સમીક્ષા કરી છે. ખાદ્ય અને ઇંધણ કિંમતોમાં સ્થિરતા લાવવા માટે જરૂરી પગલાં લેવા સંકેત આપ્યો છે. છ. ત્રીસ ડિસેમ્બરથી કેટલાક રાજ્યોમાં ડીઝલ અને કેરોસીનના ભાવમાં વધારો નોંધાયો છે, જ્યારે પેટ્રોલના ભાવમાં ખાસ ફેરફાર કરવામાં આવ્યો નથી. સાત. ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા, પાણી અને આરોગ્ય સેવાઓ સુધારવા માટે નવી વિકાસ યોજનાઓ જાહેર કરી છે, જેના કારણે ગામડાઓમાં જીવનસ્તર સુધરશે. આઠ. જાળવણી કાર્યને કારણે તમિલનાડુના અનેક વિસ્તારોમાં ત્રીસ ડિસેમ્બરે નિર્ધારિત સમય માટે વીજ પુરવઠો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. નવ. યુક્રેન અને રશિયા વચ્ચેનો સંઘર્ષ હજુ યથાવત છે. આંતરરાષ્ટ્રીય સમુદાય શાંતિ માટે પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ સરહદી વિસ્તારોમાં તણાવ યથાવત છે. ચીને તાઇવાન નજીક સૈન્ય કવાયત વધારતા એશિયા વિસ્તારમાં રાજકીય તણાવ વધ્યો છે. અનેક દેશોએ શાંતિ અને સંયમ રાખવાની અપીલ કરી છે. બે હજાર પચ્ચીસના અંતે ભારતના શેરબજારમાં મિશ્ર વલણ જોવા મળ્યું છે. રોકાણકારો નવા વર્ષ પહેલા સાવચેત વલણ અપનાવી રહી છે. એઆઈઆઈએમએસ સહિત વિવિધ શૈક્ષણિક અને આરોગ્ય સંસ્થાઓમાં નવી ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે, જેના કારણે યુવાનોને રોજગારની નવી તક મળશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ અને ફૂટબોલ મેચોની તૈયારી જોરમાં છે. ખેલાડીઓ નવા વર્ષ પહેલા મહત્વપૂર્ણ મેચ માટે તાલીમ લઈ રહ્યા છે. દેશભરમાં નવા વર્ષની ઉજવણી માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. પ્રવાસન સ્થળો પર મોટી સંખ્યામાં લોકો પહોંચવાની શક્યતા છે.